નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકીએ દારૂ અને ડ્રગ્સના અડ્ડાઓ બંધ કરવા માટે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી. કેબીસી ન્યૂઝ ભાવનગર મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે તારીખ બાવીસ સાત બે હજાર પચીસના રોજ ભાવનગર જિલ્લા કલેક્ટરશ્રીને ભાવનગરમાં ખુલ્લેઆમ દેશી દારૂની ભઠ્ઠીઓ ખુલ્લેઆમ ચાલી રહી છે. ઇંગ્લિશ દારૂ, ડ્રગ્સ, ચરસ, ગાંજાનું વેચાણ બે રોકટોક ચાલી રહ્યું છે. આને કારણે યુવા ધન બરબાદ થઈ રહ્યું છે, ત્યારે તંત્રને જગાડવા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ પ્રસંગે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકીની ઉપસ્થિતિમાં ગુજરાત આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ ભાઈ સોલંકીએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવ્યું હતું. વિશાળ પ્રમાણમાં આપના કાર્યકરો હાજર રહ્યા હતા. રિપોર્ટર મુસ્તકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય જોઈન્ટ સેક્રેટરી રાજુભાઈ સોલંકી અને ગુજરાત આમ આદમી પાર્ટીના યુવા પ્રમુખ બ્રિજરાજભાઈ સોલંકી વધુમાં શું જણાવી રહ્યા છે તે જાણીએ.
સાહેબ, ઘણા વર્ષોથી અમે જોઈએ છે ભાવનગરની અંદર, ખાસ કરીને અમે ઘણા સમયથી જાહેર જીવનમાં છીએ. સાહેબ, ભાવનગર જિલ્લાની હું વાત કરું તો ભાવનગર પ્રજા વાત્સલ્ય નેક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીની આ ભૂમિ છે સાહેબ. શાંતિપ્રિય નગરી છે, કલાપ્રિય નગરી છે સાહેબ, આ સંસ્કારી નગરી છે. આ નગરીની અંદર સાહેબ ખુલ્લે આમ બે રોકટોક દારૂના અડ્ડાઓ ચાલે છે સાહેબ. પોલીસને ખબર ન હોય તો અમે એડ્રેસ આપીએ. આજે આ તમામ લોકોને ખબર છે કે દારૂ ક્યાં મળે છે, ક્યાં વેચાય છે, ક્યારે મળે છે, આ તમામ લોકોને ખબર છે, મને પણ ખબર છે. તો પોલીસની ડ્યુટી છે સાહેબ, આ જવાબદારી કોની છે દારૂ બંધ કરવાની? ગુજરાતની અંદર દારૂ ઉપર પ્રતિબંધ છે સાહેબ. સાહેબ, દારૂના લીધે પછાત અને ગરીબ પરિવારના લોકો, ગરીબ અને જે મજૂરી કરે છે આ પરિવારના લોકો જેનામાં જાગૃતતા નથી, આવા લોકો આ દારૂનો નશો કરીને, કેમિકલ યુક્ત દારૂનો નશો કરીને સાહેબ હજારોની સંખ્યામાં સાહેબ મોતને ભેટે છે. અને એ પણ યુવા અવસ્થામાં, નવા નવા લગ્ન થયા હોય, બે પાંચ વર્ષમાં આવા વ્યસનો કરી અને એ મૃત્યુ પામે. પરિણામે નાની ઉંમરમાં બહેનો વિધવા બને છે સાહેબ, એના બાળકો છે અનાથ બને છે અને એ લોકો ધણી ધોરી વગરના છે સાહેબ. મારે તો આપના માધ્યમથી સરકારને, ગુજરાત સરકારને કહેવા માંગુ છું કે તમે આ ગરીબ કલ્યાણ મેળા છે અને ગરીબ લોકોની જે સહાયની યોજનાઓ છે એની કાંઈ જરૂર નથી, આ બધું તમે.
અને હમણાં જ આપણે જોયું કે જે રીતના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા, કારણ કારણ માત્ર એટલું જ હતું કે એમણે પાર્ટીની સામે રજૂઆત કરી કે જે રીતના ગુજરાતની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એમના વિસ્તારની અંદર દારૂ વેચાઈ રહ્યો છે, એ જનતા રેડ કરવા જઈ રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીને એમણે સસ્પેન્ડ કરી દીધા છે. ત્યારે હું કેસરીસિંહ સોલંકીને કહેવા માંગીશ કે આવો એક કટ્ટર ઈમાનદાર પાર્ટી સાથે જોડાઓ, એક કટ્ટર દેશભક્તિને માનવાવાળી પાર્ટી સાથે જોડાઓ. આવો આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂનો નિસ્ત નાબૂદ કરીએ, જનતા રેડ કરીને જે ગાંધીનું અને સરદારનું ગુજરાત છે એમાંથી જળમૂળમાંથી દારૂને હટાવીએ. હું આ તકે કેસરી શ્રી સોલંકી સાહેબને વિનંતી કરવા માંગુ છું કે આવો આમ આદમી પાર્ટીનો ખેસ પહેરી લ્યો અને આપણે સૌ સાથે મળીને ગુજરાતની અંદરથી દારૂને નિસ્ત નાબૂદ કરીએ.